પુત્રદા એકાદશી બે હજાર પચીસ. પુત્રદા એકાદશી બે હજાર પચીસની સંપૂર્ણ માહિતી. નમસ્કાર ભક્તજન, આજના આ પવિત્ર વિડીયોમાં આપણે જાણીશું પુત્રદા એકાદશી બે હજાર પચીસનું મહત્ત્વ, વ્રતની વિધિ, શુભ ફળ અને અચૂક ઉપાય વિશે. શાસ્ત્રોમાં કહેવાયું છે, પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી સંતાન સુખ, પુત્ર પ્રાપ્તિ, બાળકો આયુષ્ય અને ઘરમાં સુખ શાંતિ મળે છે. પુત્રદા એકાદશી બે હજાર પચીસ ક્યારે? પૌષ માસની શુક્લ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. તારીખ ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ. પુત્રદા એકાદશીનું ધાર્મિક મહત્વ. પુત્રદા એકાદશી ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. આ વ્રત ખાસ કરીને એવા દંપતી માટે અતિ શુભ માનવામાં આવે છે જેમને સંતાન નથી, જેમના બાળકો વારંવાર બીમાર રહે છે, જે પોતાના પુત્રના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રાર્થના કરે છે. શાસ્ત્રો મુજબ આ વ્રત કરવાથી પાપો નાશ પામે છે અને પુત્ર સુખ પ્રાપ્ત થાય છે. એકાદશી વ્રત વિધિ. સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરો, સ્વચ્છ પીળા અથવા સફેદ વસ્ત્ર પહેરો, ભગવાન શ્રી વિષ્ણુનું ધ્યાન કરો. પૂજા વિધિ. શ્રી વિષ્ણુની પ્રતિમા અથવા ફોટો સ્થાપિત કરો, પીળા ફૂલ, તુલસી દળ અર્પણ કરો, ઘીનો દીવો પ્રગટાવો, મંત્ર જાપ કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઉપવાસ, ફળાહાર અથવા નિર્જળ વ્રત શ્રેષ્ઠ માનવામાં આવે છે. ખોટી વાતો, ક્રોધ અને નકારાત્મક વિચાર ટાળો. પુત્ર પ્રાપ્તિ અને સંતાન સુખ માટે અચૂક ઉપાય. તુલસીનો ઘીનો ઉપાય. સાંજે તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો, અગિયાર વાર પરિક્રમા કરો. પીળી કોડી ઉપાય. પીળી કોડી પર હળદરથી તિલક કરી ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પિત કરો. પુત્ર માટે વિશેષ ઉપાય. પુત્રના માથે થોડું ગંગાજળ છાંટો અને મનમાં પ્રાર્થના કરો. દાન. આ દિવસે પીળા વસ્ત્ર, ગોળ, ચના અથવા અન્નનું દાન કરવું ખૂબ શુભ ગણાય છે. પુત્રદા એકાદશી વ્રતના ફળ. સંતાન પ્રાપ્તિ, બાળકોની દીર્ઘ આયુષ્ય, ઘરમાં સુખ સમૃદ્ધિ, નકારાત્મક શક્તિઓની રક્ષા, ભગવાન વિષ્ણુની કૃપા. જો તમે પણ સંતાન સુખ અને પરિવારની શાંતિ ઈચ્છો છો તો પુત્રદા એકાદશીનું વ્રત શ્રદ્ધાથી જરૂર કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી વિષ્ણુ.